કરમસદ થી શરૂ થયેલી પોથીયાત્રા ખેડા જિલ્લામાં પ્રવેશી. નડિયાદ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળે સરદાર પ્રેમીઓએ યાત્રાનું ભવ્ય સ્વાગત કર્યું હતું. આ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ્ય આજની પેઢીને સરદાર સાહેબના જીવન અને મૂલ્યોથી પરિચિત કરાવવાનો છે. ધારાસભ્ય પંકજ દેસાઈની ઉપસ્થિતિમાં શરૂ થયેલી આ યાત્રા આગામી સાત દિવસ દરમિયાન ઠાસરા, ગળતેશ્વર, કપડવંજ, કઠલાલ, મહેમદાબાદ, kheda, વસો અને માતર સહિત જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ફરશે. યાત્રા ત્રેવીસ ફેબ્રુઆરીએ નડિયાદના પીપલગ રોડ સ્થિત યોગી ફાર્મ ખાતે પૂર્ણ થશે, જ્યાં એક વિશેષ સભાનું આયોજન કરવામાં આવશે, જેમાં યુવાનોને સરદાર પટેલના જીવનની અનેક અજાણી વાતોથી માહિતગાર કરવામાં આવશે. આ યાત્રા દ્વારા સરદાર સાહેબના જીવન મૂલ્યો અને આદર્શોને નવી પેઢી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.
સાહેબ, આજે પોથી યાત્રા આવી છે, શું કહેશો?
સરદારધામ તરફથી એક કાર્યક્રમ kheda અને આણંદ જિલ્લામાં યોજવામાં આવ્યો છે. આજે આ પોથી યાત્રા આણંદથી kheda જિલ્લામાં પ્રવેશી અને સરદાર સાહેબના જન્મસ્થળ નડિયાદથી આજે રથ દ્વારા આ રથ આખા જિલ્લાની અંદર ફરવાનો છે. એમાં બધા તાલુકાઓ આવરી લીધા છે. આમ આનો મૂળ ઉદ્દેશ તો એ છે કે સરદાર સાહેબને જે નવી પેઢી છે, જેને કંઈ ખબર નથી, સરદાર સાહેબે આખા દેશને અખંડ બનાવવાનું કામ એકત્ર કરીને કર્યું હતું, એની કોઈ માહિતી જ નથી. તો સરદારધામ દ્વારા એક કથાનું આયોજન કરીને યંગસ્ટરોને ખબર પડે કે સરદાર સાહેબે આ દેશને અખંડ કેવી રીતના બનાવ્યો હતો, એની તમામ માહિતી આપતું આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. સરદારધામ દ્વારા આ આયોજન યોગી ફાર્મની અંદર કરવામાં આવ્યું અને પચીસ તારીખે પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામમાં સૌ પધારે એવી વિનંતી કરું છું. ખાસ કરીને એ કહું કે નડિયાદની અંદર સરદાર સાહેબનું જન્મસ્થળ છે, ત્યારે આજે આપણા પ્રદીપભાઈ એમના ફેમિલીમાંથી છે. આમ તો પાંચમી કે છઠ્ઠી જનરેશન હશે. છઠ્ઠી જનરેશને પ્રદીપભાઈ અહીંયા આપણી વચ્ચે હાજર રહ્યા છે અને સરદાર સાહેબના જન્મ સ્થળે સરદાર સાહેબના ઘરે પૂજન કરી અને સરદાર પોથી યાત્રાની અહીંથી શરૂઆત કરવામાં આવનાર. હું સૌ kheda જિલ્લાના તમામ લોકોને આહવાન કરું છું કે સરદાર સાહેબ વિસરાઈ ના જાય એટલા માટે આ બધા કાર્યક્રમો આપણે સરદાર સાહેબના જન્મ સ્થળ ઉપર અવારનવાર કરતા હોઈએ છીએ. અને જેમણે કોંગ્રેસની સરકારે સરદાર સાહેબને સાવ ભૂલાઈ નખાયા હતા, તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા પછી આ સરદાર સાહેબ જે દેશને અખંડ બનાવ્યો હતો અને સરદાર સાહેબને જે વેઇટેજ આપવું જોઈએ નહોતું અપાયું, એની શરૂઆત કરી. અને એમણે, તમને ખબર જ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરીને ગુજરાતની અંદર આખા દેશમાંથી લોખંડ એકત્ર કરી અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્ટેચ્યુ સરદાર સાહેબનું બનાવ્યું. અને તમે જાણો છો કે લાખો લોકો આ સ્ટેચ્યુ જોવા માટે દેશ વિદેશથી, પરદેશથી આવે છે. એટલે સરદાર સાહેબને ફરીથી લોકોના દિલમાં સ્થાન પામે અને યંગસ્ટરો ખાસ કરીને સરદાર સાહેબ માટે જાણે, એ આખું આ સરદાર ધામ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. અને આજે મારી આગેવાની નીચે અહીંયાથી આ સરદાર ધામ તરફથી આ કાર્યક્રમની શરૂઆત કરી.